તળાજા તાલુકાની શ્રેષ્ઠ વિદ્યાપીઠ એટલે નીલકંડ વિદ્યાપીઠ તળાજા સાયન્સ કોમર્સ સ્કૂલ જ હોસ્ટેલ સુવિધા વાહન વ્યવસ્થા ઉપલબ્ધ એસી અને મલ્ટીમીડિયા થી સજ્જ સ્માર્ટ ક્લાસરૂમ સમયાંતરે નિષ્ણાતો દ્વારા માર્ગદર્શન સેમિનાર એસએમએસ અને પ્રોગ્રેસ રિપોર્ટ દ્વારા વાલીઓને પરિણામની જાણકારી સીસીટીવી કેમેરાથી સજ્જ શાળા સંકુલ યુનિટ વાઇઝ સ્ટડી મટીરિયલ્સ કમ્પ્યુટર લેબ સાયન્સ લેબ અને અટલ લેબ ઉપલબ્ધ સાયન્સ વિભાગમાં નીટ અને જી તેમજ ગુજકેટ અને ગુજરાત બોર્ડમાં શ્રેષ્ઠ પરિણામ આપી વિદ્યાર્થીઓને મેડિકલ અને એન્જિનિયરિંગની શ્રેષ્ઠ કોલેજોમાં પ્રવેશ અપાવતી વિદ્યાપીઠ